હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે વરસાદ ચાલુ થઈ ગયો છે અને હું હતો દુકાને. કૃપાલીબેનનો ફોન આવ્યો કે મારી બેનપણીઓને આજે જમવાનું છે ગૌરી વ્રતનું, તો તમે આવો અને વિડીયો બનાવો. તો મેં કીધું ચલો ત્યારે ઘરે. ચલો ત્યારે તમને બતાવ્યું, બધા બેસી ગયા છે જમવા. તો એમની બેનપણીઓ બધી બતાવી, બરોબર છે. કેટલી છોકરીઓ આવી છે જો જુઓ.
મને બોલાવે તો કે
હા હા, એટલે આ આમને તો ઓળખો ને તમે. આ એમની બધી બેનપણીઓ છે. ગૌરી વ્રતનું જમવાનું રાખ્યું હતું હે ને કેકડાબેન?
મારો વિડીયો બનાવો.
હે
ગૌરી વ્રત
હે ભલે વાંધો, તમે એટલું વધે વાંધો ને
તો મસ્ત મજાને જમાઈ રહ્યા બધા.
મમ્મા ખવાઈ ગયું,
દાદા આયા ને બધાને દબાઈને ખાય.
નહીં આ જો
ખવાઈ ગયું.
ઘરું મોરું ભાવે નહીં બચારી.
બધું મોરું મોરું બનાવેલું છે, શીરો બનાવ્યો.
તો શાકમાં તો તોય મીઠું ઓલું શું મરચું ઘણું બધું નાખ્યું, લીંબુ મરચ નાખ્યું ને ભાવે.
તો જમવામાં તો જો એમને શીરો છે, શ્રીખંડ છે, પછી શાક શેનું છે?
ખાય પણ ઘરે નહીં કરે.
પૂરી હે, શાક રાણી બટેકા,
હા, પૂરી છે, શાક બટાકાનું, નાણી બટાકાનું.
રાણી બટેકા.
હમ તો મસ્ત મજાનું સવારમાં બની ગયું, એટલે કે બપોરિયામાં.
એ યા
હા, મેડમે વહેલું ખાઈ લીધું તો ઊભા થઈ ગયા. તો બોલ, તાર મેડમ આવ્યા હતા તે સધ્યવાળા સધ્યવાળા કે કયા?
ઓલો દેવા આયા હતા.
હમ હમ
કાલ જવાનું છે, તમે
મારે મમ્મીને જવાનું, મારે શ્લોક બોલવાનો.
એવું ક્યાં? ચલો ત્યારે એમને લાણી ને એટલે લાણી દેવાની, એટલે મજા આવી ગઈ છે.
પપ્પા
ખાઈ નહીં દેવાનું,
અ પપ્પા, મારે શ્લોક બોલવાનો.
ખાતી હોય એટલે ખાઈ લે.
શું બોલવાનું?
શ્લોક
શેનો શ્લોક?
બે
ગુરુ પર એ બે લીટીનો.
એ તો ગુરુનો બનાવવાનો.
ના
તો
ખાઈ લીધું?
ઓ રે જો લુલીબેન, લુલીબેન જ્યારે તે કે મારો વિડીયો બનાવો, વિડીયો બનાવો, આ તારો બનાવ્યો લુલી, વિડીયો બનાવ્યો તારો બસ.
મારો બનાવો, મારો લુલીને રોજ વિડીયો આવવાનો બહુ શોખ.
હા, એ લુલી નો. હમ હમ તો આ લોકોએ જમી લીધું તો થોડીક વાર ઉભા રહો કે વરસાદ ચાલુ છે બારે.
બે જાઓ છોકરીઓ,
ના ને ખોલ નાખ ને તો અંજવાળ થાય ને.
બે જાઓ ને જગ્યા બે જાઓ. એલી છોકરી લે
ભાઈ વરસાદ ચાલુ છે બારે, ફૂલ એકદમ, જોઈ શકો,
બોલાય. લુલી લુલી શું થા?
દેખાય.
ખાઈ લે બેટા, વાત
મમ્મી ઝવેરો મૂકી દો પાણીમાં.
ચલો ત્યારે વિડીયો અત્યારે લાંબો થઈ જાય, તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
લુલી મેળ પડી ગયો. વેફર મારું કે હું પૈસા તું મારી વેફર મગાવું, વેરી પાસે તું વેફર ખાઈ.
હાલો ગાઈસ, તો કૃપાલીબેન રમે છે રે ગરબા ને આપણે પણ જાગવાનું છે જ્યાં સુધી ઘરે નહીં આવે ત્યાં સુધી. ત્યાં સુધી હું જરાક પિક્ચર જોતો હતો, તો પિક્ચર જોઈ. હલો ગાઈસ, તો કૃપાલીબેનને હેના મેં બાર વગાડ્યા એટલે એનો ઉજાગરો થઈ ગયો, તો ખાવા માંડી ગયું. બોલો, બાર વાગ્યા તો પાંચ દિવસ મોરું અને તીખું બધું એવું ખાધું. પછી અત્યારે બહુ નહીં ખાતી ને મોઢું હોઈ જાય. તો બાર સાડા બાર થઈ ગયા, તો હવે હું ખાઈને ટીવી જોઈને પછી સૂઈ જઈશ.